નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11, જેનું નામ છે માપન કરીએ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર 11, માપન કરીએ. તમારા ઘરે પાણીની ડોલને પ્યાલા વડે પૂરેપૂરી ભરવી છે. કેટલા પ્યાલા પાણી ડોલમાં સમાય તે નોંધો. 100, 200 કે 300 મિલીની કોઈ બોટલ કે માપ્યું હોય તો તેના આધારે ઘરની બે તપેલી કે પવાલીમાં પાણી ભરી માપન કરો. આ પ્રવૃત્તિ દરમિયાન ડેરીની મુલાકાત પણ લેશો. આ દરમિયાન મિલી અને લીટર વિશે માહિતી મેળવશો. તમારા ઘરે કઈ વસ્તુઓ મિલી કે લીટરમાં લાવવામાં આવે છે અને કઈ વસ્તુઓ ગ્રામ કે કિલોગ્રામમાં લાવવામાં આવે છે તેની યાદી તૈયાર કરો. ગ્રામ અને કિલોગ્રામ વિશે માહિતી મેળવો. વિવિધ માપિયા અને વજનિયાના ચિત્રો દોરો. તો ચાલો મિત્રો, આપણે પ્રોજેક્ટને સમજીએ. જેમ કે ડોલને પૂરેપૂરી ભરવા કેટલા પ્યાલા પાણીની જરૂર પડે છે? તો ડોલને ભરવા માટે 50 પ્યાલાની જરૂર પડે છે. ઘરની તપેલીમાં કેટલું પાણી સમાય છે? તો તપેલીમાં 500 મિલી પાણી સમાય છે. ઘરની પવાલીમાં કેટલું પાણી સમાય છે? તો પવાલીમાં 1 લીટર પાણી સમાય છે. ત્યાર પછી 1 લીટર બરાબર કેટલા થાય? તો 1 લીટર બરાબર 1000 મિલી થાય. હવે ડેરીમાં કયા કયા પાત્રો વાસણો જોવા મળ્યા તેમના નામ અને તેમની ગુંજાશ એટલે કે પ્રવાહી સમાવવાની ક્ષમતા લખો. જેમ કે ડેરીમાં પ્લાસ્ટિકનું કેન જોવા મળ્યું, જેની ક્ષમતા 5 લીટરથી લઈ અને 40 લીટર સુધીની હતી. એટલે કે અલગ અલગ માપના કેનો છે તે આપણને જોવા મળતા હોય છે. અને માપિયાની અંદર 1 લીટર, 2 લીટર અને 5 લીટરના માપિયા છે તે ડેરીની અંદર જોવા મળ્યા હતા.
ત્યાર પછીનું છે, હવે આપણે વસ્તુઓ ખરીદવા જઈએ ત્યારે કઈ વસ્તુ મિલીલીટરમાં ખરીદીએ? તો ઘી, દિવેલ, દૂધ, જ્યુસ, શેમ્પુ, છાશ વગેરે આપણે મિલીલીટરમાં ખરીદીએ છીએ. એવી જ રીતે લીટરમાં તો કે તેલ, કેરોસીન, લસ્સી, ફિનાઇલ, પેટ્રોલ, રબડી વગેરે આપણે લીટરમાં ખરીદીએ છીએ. એવી જ રીતે ગ્રામમાં કઈ વસ્તુ ખરીદીએ? તો કે ચા, ટૂથપેસ્ટ, મીઠું, અજમા, પૌવા, હળદર વગેરે આપણે ગ્રામમાં ખરીદતા હોઈએ. એવી જ રીતે કિલોગ્રામમાં તો કે શાકભાજી, અનાજ, કઠોળ, મીઠાઈ, મકાઈ, મગફળી વગેરે આપણે કિલોગ્રામમાં ખરીદી કરીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય. હવે વિવિધ માપના માપિયા અને વજનિયાના ચિત્રો દોરો. તો વિવિધ માપના વજનિયા છે તે તમે અહીં જોઈ શકો છો, જેમાં 100 મિલી, 200 મિલી, 500 મિલી, 1000 મિલી વગેરે માપિયા છે તે તમે જોઈ શકો છો. આ પ્રકારે તમે આકૃતિ દોરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 11 માપન કરીએ ની સમજૂતી પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.